અભિવાદન કરશો. ગોહિલને વિનંતી. સન્માનિત જય જેઓએ આ સંવિધાનને બચાવવા માટે આપણે સૌ તાળીઓના ગુંજારવથી.
What? एक आजाद देश में ऐसा कोई कैसे कर सकता है? This is dictatorship. अगर मैं तब होती तो इस पर ब्लॉग लिखती।
कैसे लिखती तू? तानाशाही ने लोगों के सारे राइट्स का गला घोट दिया था।
સંવિધાનને ગળે ટૂંપો દેવાનો કલંકિત કાલખંડ કટોકટી લાગુ કરીને તેમણે કર્યો. આજે એ સંવિધાન હત્યા દિવસને 50 વર્ષ પૂર્ણ થયા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વમાં વિકસિત લોકશાહી રાષ્ટ્ર તરીકે પ્રસ્થાપિત થયેલા ભારતની આજની ને આવતીકાલની પેઢી આ સંવિધાન હત્યા દિવસથી પરિચિત થાય, ભવિષ્યમાં આવી કોઈ કલંકિત ઘટના દેશના લોકતંત્ર ઇતિહાસમાં ન બને તે માટેની લોકચેતના જાગે તેવા હેતુથી આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સંવિધાન હત્યા દિવસ આપણે મનાવી રહ્યા છીએ.
એ સંશયને વિચાર હોય એમ કરે. સંવિધાન, સંવિધાનની ચર્ચા, સંવિધાનની વાતો, તમે બધા નાગરિક તરીકે આનાથી ઉપર કોઈ નથી અને સંવિધાનથી ઉપર જવાનો જેમણે જેમણે પ્રયાસ કર્યો છે એમને દેશની જનતાએ આવા મીસાવાસીઓ 11-11 મહિના જેલમાં રહીને એમને પ્રતીતિ કરાવી છે. ભવિષ્યમાં કોઈ આ પ્રકારે ઊભા ન થાય ને સંવિધાન માટેનું શિક્ષણ અને લોક જાગૃતિનું કામ એ અવિરતપણે શરૂ રહેવું જોઈએ. મિત્રો, નવી પેઢી, વર્તમાન પેઢી, હું તો એમ કહું ભવિષ્યમાં આવનાર પેઢી એ આપણા રૂવાડા બેઠા થઈ જાય એ સ્થિતિમાં માત્ર સત્તા માટે, સત્તા એ લોકોની સેવા માટે છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ અને આપ સૌના સહકારથી અને જનતાના આશીર્વાદથી સતત 28 વર્ષથી આ રાજ્યમાં આશીર્વાદ આપ્યા. દેશની અંદર સતત ત્રીજી વખત આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી, એક એવા વડાપ્રધાન બનાવીને આપણે મોકલ્યા કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, મને પાકું યાદ છે, તે વખતે સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર આપણું બાબા સાહેબનું બંધારણ, એમની યાત્રા એ એમણે કાઢેલી.